નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, ત્રિમાસિક પરીક્ષા August બે હજાર પચીસ, ધોરણ છ, વિષય ગુજરાતી મોડલ પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમારા અભ્યાસક્રમની વાત કરીએ તો એકથી ચાર પાઠ અને કાવ્ય છે. તો પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. બરાબર છે. પહેલો જ છે, ઈશ્વરનું વિશાળ હૃદય કોણ છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ક, દરિયો. બીજો છે, વરસાદમાં કયું પ્રાણી કાયર થઈને એક બાજુ ઊભો રહે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ગધેડું. વાર્તા રે વાર્તામાં કાગડીના માળામાં કેટલા ઈંડા હતા? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ત્રણ ઈંડા હતા. ચોથો પ્રશ્ન છે, ડૉક્ટર જયંત નાર્લીકરને ભારત સરકાર દ્વારા કયો પુરસ્કાર પ્રાપ્ત થયો છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પદ્મ વિભૂષણ. પાંચમો પ્રશ્ન છે, પંખીઓના રાજા ગરુડના દરબારમાં ચોકી કોણ કરે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ગીધ. છઠ્ઠો પ્રશ્ન છે, ગીજુભાઈ બાધેકા કયા નામથી જાણીતા છે? તો મુછાળી મા તરીકે જાણીતા છે. કવિ ઈશ્વરને કયા ક્યાં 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 જુએ છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો કવિ ઈશ્વરને કુદરતના સઘળા અંશોમાં પણ જુએ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે અ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, ગમે તે પાંચ. પહેલો પ્રશ્ન છે, ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લીલી ખાલી જગ્યા ધરવા લાગ્યા. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સાડી. બીજો પ્રશ્ન છે, હાથી ખાલી જગ્યા સિયા વિયા થઈ ગયો. તો હાથી તાપથી સિયા વિયા થઈ ગયો. ત્રીજો પ્રશ્ન છે, આ પ્રકૃતિ નિબંધમાં ખાલી જગ્યા ઋતુના સૌંદર્યનું વર્ણન છે. તો ચોમાસાની. ચોથો પ્રશ્ન છે, ગુરુજીએ વાર્તા માંડી એક હાથો ખાલી જગ્યા. તો હાથી. પાંચમો પ્રશ્ન છે, કવિ કહે છે કે ફૂલ ફૂલની રંગ સુગંધે ખાલી જગ્યા સોગાદ છે. તો ઈશ્વરની. છોટુના પપ્પા એક ખાસ પ્રકારના સ્પેસ સૂટ પહેરીને જતા હતા. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બધા યંત્રો વ્યવસ્થિત રાખવાનું કામ કેટલું મહ છે, કેટલું ખાલી જગ્યા છે? તો મહત્વનું છે. પ્રશ્ન નંબર બે, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો, ગમે તે પાંચ. પહેલો છે, ગીજુભાઈ બધેકાને રણજીત રામ સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયો હતો. તો આપેલું વિધાન કેવું છે? ખરું છે. હાથીને બચાવવાનો કોઈ સહારો ન હતો. તો આપેલું વિધાન કેવું છે? ખરું છે. ત્રીજો પ્રશ્ન છે, વરસાદમાં ગાયો આનંદથી નાહવા લાગે છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. છોટુના પપ્પા જમીનની ઉપર કૃત્રિમ વાતાવરણમાં વસતા હતા. આપેલું વિધાન કેવું છે? ખોટું છે.
પાંચમો પ્રશ્ન છે, પર્વત તારા કાવ્યને કવિ સુરેલા સુરેશ દલાલ છે. આપેલું વિધાન કેવું છે? સાચું છે. છઠ્ઠો પ્રશ્ન છે, કાગડીના માળામાં ના ઈંડા હાથીની સૂંઢ પકડવાથી તૂટી ગયા. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ ખોટું છે. સાતમો પ્રશ્ન છે, દૃષ્ટિ પારની સૃષ્ટિ એક વિજ્ઞાન કથા છે. ખરું? તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોની ચર્ચા કરીએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. ગમે તે પાંચ લખવાના છે. પાંચ ગુણના પ્રશ્નો છે. કવિ ક્યાં ક્યાં ઈશ્વરને જોવે છે? પ્રશ્ન પૂછે છે, કવિ ક્યાં ક્યાં ઈશ્વરને જોવે છે? તો કવિ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જોવે છે. બીજો પ્રશ્ન છે, હાથીએ આંબાની ડાળી સાથે શું કર્યું? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હાથીએ સૂંઢ ઉચકીને એક ડાળીને પકડવા પકડમાં લીધી અને કડકડાટ કરતી ડાળી તોડી નાખી. ત્રીજો પ્રશ્ન છે, ગિજુભાઈ બધેકાના જાણીતા પુસ્તકના નામ જણાવો. તો ગિજુભાઈ બધેકાની જાણીતા પુસ્તકો દિવસ હા દિવસના કિશોર સાહિત્ય એકથી છ, વાર્તાનું શાસ્ત્ર અને દિવસના છે. ચોથો પ્રશ્ન છે, છોટુ અને તેની મા વચ્ચેનો સંવાદ શેના વિશે હતો? છોટુ અને તેની મા વચ્ચેનો સંવાદ ભોયરામાં જવાના રસ્તા તરફ ના જવા માટે હતો. પાંચમો પ્રશ્ન છે, ચોમાસામાં વાદળા કેવી રીતે આવે છે? તો ચોમાસામાં વાદળા કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના આવે છે. છઠ્ઠો પ્રશ્ન છે, હાથી પર કોને હુમલો કર્યો? તો બાજ સેનાએ હાથી પર હુમલો કર્યો. સાતમો પ્રશ્ન છે, છોટુના પપ્પાને કામ પર જવામાં કોને મદદ કરે છે? તો છોટુના પપ્પાને કામ પર જવામાં એક ખાસ પ્રકારના સ્પેસ સૂટ મદદ કરે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્નો ચાર. નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. હાથી કયા સંજોગોમાં ખુશખુશાલ થઈ ગયો? તો હાથી તાપથી સિયાવિયા થઈ ગયા હતો. તેને આંબા પર લચેલી રસદાર અને કસદાર કેરીઓ ખાધી, તેની તરસ છીપી અને તેને ટળક વળી, તેથી તે ખુશખુશાલ થઈ ગયો. ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યનું વર્ણન કરો. ચોમાસામાં ચોમાસામાં આકાશમાં વાદળા છવાઈ જાય છે, વરસાદ પડે છે અને ધરતી લીલાછમ બને છે. પક્ષીઓ અને જીવજંતુઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમે છે. નદીઓ અને ઝરણા ખડખડ વહેવા લાગે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, વરસાદમાં કવિ કેમ બહાર નીકળવાનું કહે છે? કવિ વરસાદમાં બહાર નીકળવાનું કહે છે જેથી બાળકો વરસાદ પછીના ખડખડ વહી જતા ઝરણા જોઈ શકે છે અને તેની તાજગી આપનારી હવામાં દોડાદોડ કરી શકે. આમ તેઓ કુદરતને ખોળે ખેલવાનો આનંદ માણી શકે. ચોથો પ્રશ્ન છે, હાથીને દેશવટ દેશવટો આપવાનો ચુકાદો કોણે જાહેર કર્યો? કાગડીની ફરિયાદ સાંભળ્યા પછી પંખીઓના રાજા ગરુડના પ્રધાન મંડળે ચુકાદો જાહેર કર્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે અને બાજ સેનાપતિ સજાનો તરત જ અમલ કરે. પાંચમો પ્રશ્ન છે, છોટુના પપ્પાના કામનું શું મહત્વ હતું? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, છોટુના પપ્પા જેવા કેટલાક ખાસ માણસો રાત દિવસ જમીનની ઉપરના યંત્રો પર નજર રાખવાનું કામ કરતા હતા. આ યંત્રની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને તેમનું જીવન સરળતાથી ચાલતું હતું, તેથી તેમનું કામ ખૂબ મહત્વનું હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન પાંચ, વ્યાકરણ વિભાગ. પ્રશ્ન પાંચ અ, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. બુલબુલ, તો આપણી સાચી જોડણી અહીંયા બુલબુલની આપી છે, જર્જરિતની આપી છે, કિશોર સાહિત્ય અને પદ્મ વિભૂષણની આ પાંચ ચાર જોડણીઓ વિદ્યાર્થી મિત્રો લાલ અક્ષરમાં સુધારીને લખેલી છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દોની સમાનાર્થી શબ્દો લખો. રળિયાતા એટલે કે સુંદર, બીજું છે નાદ, અવાજ, સોગાંદ, ભેટ, ચેતન, જીવન. પ્રશ્ન પાંચ ક, નીચે આપેલા શબ્દોનો વિરોધાર્થી શબ્દો લખો. અંધારું, અજવાળું, નજીક, દૂર, ખુશ, નાખુશ, બાંધેલી અને છૂટી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન પાંચ ડ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. રાત્રિના અંધકારમાં ટમટમાતું જીવડું એટલે કે આગિયો. મોટા જંગલોમાં વસતો વનવાસી. પ્રશ્ન પાંચ ઈ, શબ્દોની શબ્દ જોડ પરથી વાક્ય બનાવો. નદી સાગર, નદીનું પાણી વહીને સાગરને મળે. ખેતર ખેડૂત, ખેડૂત ખેતરમાં સખત મહેનત કરે છે. પ્રશ્ન પાંચ ઈ, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. શાન ઠેકાણે લાવવી, અક્કલ આવવી. પંખી સેનાએ હુમલો કરીને હાથીની શાન ઠેકાણે લાવી. હૈયામાં હર્ષ ભરાવ ભરવો, મનમાં આનંદ થવો. વરસાદના મનોહર દ્રશ્યો જોઈને મારા હૈયામાં હર્ષ ભરાઈ ગયો. વિદ્યાર્થી તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે પ્રશ્ન મોડલ પેપરનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.